સુરતમાં માવા ખાનારાની સંખ્યા રોજે રોજ વધી રહી છે, ત્યારે માવા ખાનારા વાલીઓ માટે સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પિતાના માવાની ચૂનાની પડીકીથી રમતી બાળકીના દાંતમાંથી તૂટેલી પડીકીનો ચૂનો સીધો ઉડીને આંખમાં ઉડ્યો હતો, જેથી આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. મૂળ મહારાષ્ટ્રના વતની છે, હાલ નવા ગામ ડિંડોલીના ઉમિયાનગરમાં પરિવાર સાથે રહે છે. નિલેશભાઈ હીરા ઘસવાનું કામ કરે છે. નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકની એક પાંચ વર્ષની દીકરી લાવણ્ય ગણ પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. પંદરેક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણ્યાના દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો. લાવણ્યા ઘરમાં રમી રહી હતી, દરમિયાન તે રમત રમતમાં તે ચૂનો લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખોલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી હતી. લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતાં પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા, જ્યાં તેને આંખનું ઓપરેશન કરવાનું કહ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી.
મારું નામ નિલેશ અશોક પગારે.
હમ અ, તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
અ, શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ.
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ. હમ.
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી.
હમ. હમ.
થોડોક સુજાવો ઉતરો. પછી ચાર પાંચ દિવસ પાછો ગયો તો એ કહે કે એ કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું દસ દિવસમાં સારું થઈ જાય એમ.
હમ. હમ. હમ.
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી નાખી.
હમ.
પછી ડૉક્ટરે કીધું કે ફૂટલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા.
હમ. હમ.
તમે ટોપીવાળા, ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ. હમ.
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ. હમ.
ખર્ચો વધારે કર્યો કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
વીસ ત્રીસ પડી. ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને બે વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે.
હમ.